નમસ્કાર, આજે આપણે આવી ગયા છે એક કેટલફીડ મેક્સનું જે આપણને જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, તેમાં આપણે એક બ્રહ્માસ્ત્રૂપી રિઝલ્ટ મળેલું છે ભેંસમાં, કે જે આપણા જે વિકાસશીલ ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત, એને જબરજસ્ત એક રિઝલ્ટ લીધેલું છે. આપણે સૌથી પ્રથમ આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું. શું નામ આપનું?
દલપતભાઈ પુંજાભાઈ ચૌહાણ,
દલપતભાઈ પૂંજાભાઈ ચૌહાણ, ગામ, તાલુકો,
ગામ સાદરા, તાલુકો અમદાવાદ.
ગામ સાદરાના દલપતભાઈ છે કે જેમણે કેટલફીડ મેક્સમાં આપણે ભેંસમાં દૂધ અને ફેટમાં એક મસ્ત જબરજસ્ત રિઝલ્ટ લીધેલું છે. અને જો તમે વિડીયોમાં પહેલી વાર હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારી અપડેટ તમને પહેલાં મળતી રહે. બીજી વાત, આપણે આ જે પાવડર આપ્યો એ પહેલાં તમારી ભેંસમાં પ્રોબ્લેમ હતો. શું પ્રોબ્લેમ હતો?
ભેંસ બરોબર ખાતી નથી, દૂધમાં ઘટાડો તો ફેટાઈ નતા આવતા.
ફેટે નતા આવતા, દૂધમાં પ્રોબ્લેમ હતો, ફેટ આવતા નતા.
હા,
બીજું ગાયમાં તંદુરસ્તી થોડી ઓછી હતી, ખાવા પીવામાં ઓછું હતું, ખાવા પીવામાં ઓછું હતું.
ઓછી હતી.
આ દૂધમાં આપણે પાવડર આપ્યા પછી તમને શું ફરક લાગ્યો?
હા, પાવડર આવે, ખોરાક બરાબર કમ્પ્લીટ લેશે. ફેટમાં દૂધમાં એક લીટરનો વધારો થયો, ફેટમાં દસ દોરાનો ફાયદો થયો ને વીસ જ દાડામાં હમણાં આ રિઝલ્ટ મળી ગયું.
વીસ જ દિવસની અંદર આ રિઝલ્ટ મળેલું છે. ખાલી કેટલા? વીસ દિવસ.
વીસ જ દિવસ, વીસ જ દિવસ
વીસ દિવસ દિવસની અંદર લીટર મળેલું છે. એક લીટર દૂધ વધ્યું અને ફેટ કેટલું વધ્યું સાહેબ?
ફેટ દસ દોરા વધી જશે.
દસ દોરા ફેટ વધારો થયેલો છે વીસ જ દિવસની અંદર. અને આ એક ભેંસ નહીં, બીજી પાછળ બી ભેંસ છે, કેમેરો, આ ભેંસને પણ એક દોરો એક લીટરનો દૂધમાં વધારો થયેલો છે. બે ભેંસોને એક સાથે પાવડર ખવડાવે છે એક જ ડબ્બાની અંદર, અને વીસ દિવસની અંદર એમને દૂધમાં ફાયદો થયેલો છે. આ કેટલફીડ મેક્સ પાવડર છે કે જેની અંદર ત્રીસ ન્યુટ્રિશન્સ વાળો ઓર્ગેનિક પાવડર બનાવેલો છે કે જેને ગાયમાં દૂધનો વધારો ના થતો હોય, ફેટમાં પ્રોબ્લેમ આવતા હોય, આચર બંધાઈ જતી હોય, લોહી આવતું હોય, ફોદા આવતા હોય, વેતરમાં ના આવતી હોય, ગાભણ ના રહેતી હોય, આ એક જ ડબ્બાની અંદર લગભગ ઓછામાં ઓછા દસથી પંદર નિરાકરણ. કેટલાનો ખર્ચ આવે ભાઈ?
દસ રૂપિયાનો દર
ખાલી દસ રૂપિયાનો ખર્ચ પર ડે.
પર ડે.
દસ રૂપિયાના મામૂલી ખર્ચમાં એક લીટરનો વધારો એટલે કેટલો ફાયદો થયો સાહેબ?
એક લીટરનો એટલે દરરોજ સિત્તેર રૂપિયાનો ફાયદો.
સિત્તેર રૂપિયાનો ફાયદો મામૂલી ખર્ચમાં. દસ રૂપિયાના મામૂલી ખર્ચમાં સિત્તેર રૂપિયાનો ફાયદો. ખવડાવે કે ના ખવડાવે?
ખવડાવવા ખવડાવવા ખવડાવવા.
ખવડાવે ને, પાકું ને? વીડિયો ઉતારે એટલે નહીં બોલતા ને?
ના ના ના,
ચોક્કસ ફાયદો. અને તમારા તરફથી ખેડૂત મિત્રોને કોઈ સંદેશો આપવો હોય તો શું આપો?
આ પાવડર ખવડાવો, ફેટ દૂધમાં સારા રહે. આ મહેશભાઈ આવા એ થશે, એમની જોડે લઈ આવો.
આપણે રાજેશભાઈ છે કે જેમને એમના થ્રુ સંપર્ક કરેલો.
રાજેશભાઈ.
રાજેશભાઈ, તમે તમારો નંબર બોલી દો.
મારો નંબર છે અઠ્ઠાણું સાત ત્રાણું અઢાર એકસો સાત.
આ રાજેશભાઈ છે જેને બી આ પાવડરનો ડબ્બો મંગાવવો હોય, જે આ વિસ્તારમાં આપણે માહિતી આપે છે અને આ ડબ્બાનું વિતરણ કરે છે, જેને બી જોતો હોય તો આ નંબર ઉપર એમની જોડે મંગાવીશું. આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે છે નથી આમાં એક બી જાતનું કેમિકલ ઉમેરેલું નથી, પૂરેપૂરું ઓર્ગેનિક છે. અને જો તમે આ દૂધનો ડબ્બો મંગાવીને ખવડાવો તો ગાયની તંદુરસ્તીમાં એકસો દસ ટકા સુધારો થાય. થાય ને?
થાય થાય.
ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર.